વાહનો માટે બનાવેલી સેફ્ટીની રેલિંગ સેફ્ટી કેટલી? કરજણ તાલુકાના ખાંધા માનપુરને જોડતો માર્ગ બિસ્માર થતાં ચોમાસા બાદ કરોડો રૂપિયાના ખર્ચે રોડનું રિફ્રેશિંગનું કામ ઇજારદાર દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે માનપુર ગામમાં પ્રવેશવાના રોડ ઉપર વળાંકને લઈ વળાંક ઉપર કોઈ અકસ્માતે વાહન કાસમાં ઉતરી ન જાય એના માટે રોડની સાઈડ ઉપર સેફ્ટી માટે રેલિંગ લગાવવામાં આવી છે, જેથી અકસ્માતે વાહન અને મુસાફરોનો બચાવ થાય. પરંતુ ઇજારદાર દ્વારા મારવામાં આવેલ રેલિંગ જોઈને પ્રશ્ન ઊભો થાય કે વાહનોની સેફ્ટી માટે મારેલી રેલિંગની પોતાની સેફ્ટી કેટલી? ઇજારદાર દ્વારા હલકી કક્ષાનું કામ કરવામાં આવતા આજે રેલિંગ ધરાશાયી થઈ ગઈ છે. રેલિંગને ઇજારદાર દ્વારા ફક્ત એક જ ફૂટ જેટલું વેઠ ઉતારી ફીટ કરી ઉપર ખાલી દેખાડા માટે રેતી સિમેન્ટ મારી દેવામાં આવતા રેલિંગ તૂટી જવા પામી છે, જે એનું મજબૂતીકરણ બતાવી રહ્યું છે. હજુ રેલિંગને માર્યા 6 માસ જેટલો સમય થયો જ છે અને કોઈ વાહન પણ હજુ અકસ્માતે રેલિંગ જોડે ભટકાયું નથી, ત્યાં તો ભ્રષ્ટાચાર રૂપી રેલિંગ ધરાશાયી થઈ ગઈ છે. બીજી તરફ રોડ કરતાં ઉલટી દિશામાં બનાવેલ નાળા પાસે રોડ પણ બેસી રહ્યો છે. તો શું આ બાબતે પીડબ્લ્યુના કોઈ અધિકારીએ ધ્યાન આપ્યું નહીં હોય એ એક સવાલ થઈ રહ્યો છે. આ બાબતે અધિકારીને ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા અધિકારીનો સંપર્ક થઈ શક્યો નથી. વહેલી તકે તંત્ર આવા ઇજાદારો સામે કાર્યવાહી કરે અને જે ગુણવત્તાથી કામને મંજૂરી મળી છે એ રીતે કામ થાય તેના ઉપર ધ્યાન આપે એવી લોકમાંગ થઈ રહી છે.
આ રોડ પર અમે માનપુર સુરાવાળો રોડ છે, જે માનપુર ગામની યોગેશ્વર કૃષિ છે, ત્યાં અમે ઊભા રહ્યા છે. આ એક વળાંક આવેલો છે યોગેશ્વર કૃષિ પાસે, તો ત્યાં સેફ્ટી વોલ મારેલી છે. એ સેફ્ટી વોલ ખાલી સેફ્ટી માટે નથી, પણ એક દેખાવા પૂરતી છે. તમે જોઈ રહ્યા છો કે આ બાળકોએ કોઈ વાહને અથાડ્યું નહીં કે કશું નહીં, પણ એ જે બાળકોએ ખાલી આમ હલાવશે તો પણ પડી જશે. એક લોલીપોપ સમાન જેવું કામ કરેલું છે. અને અહીંયા દિવાલ, આ સેફ્ટી દિવાલ છે જે મારેલી છે તે પણ પડી ગઈ છે. આગળ નારાની આગળ તમે જોઈ શકો છો, તે પણ દિવાલ છે તે પણ નમી ગયેલી છે. સાઈડ ઉપર ખાલી માટી પૂરી છે અને બીજું કંઈ કામ જોવા એટલો બધો માલ દબાયો નહીં અને દિવાલો પડી ગઈ છે. બીજું જોવા જેવું એ છે કે જે નારું બનાવેલું છે એ રસ્તાથી ક્રોસ છે બિલકુલ, અને નારું પણ વચ્ચેથી બેસી ગયેલું છે. આવું ના થવું જોઈએ. આવા નવા એન્જિનિયરો હશે તો ખબર નહીં કેવો રસ્તો બનશે, કેવું ભવિષ્યમાં રસ્તાઓ બનશે. આ ઉપરાંત ઘણી વખતે રોડના કોન્ટ્રાક્ટરોને પણ કહેલું છે કે આ રસ્તો આવી રીતના ક્રોસ થયેલો છે અને નારું બેસી ગયેલું છે, પણ કોઈપણ પ્રકારની અમારી દરકાર સાંભળતા નથી તે લોકો અને આવું જ બેદરકારીપૂર્વક કામ કરેલું છે.
ક્યારે બન્યો આ રોડ?
આ રોડ લગભગ 2 6 5 6 મહિના જેવું થયું છે રોડ બન્યો છે, પણ તમે જોઈ રહ્યા છો તો રોડ પણ ઉબડ ખાબડવાળો હશે અને નાળા પણ બહુ ખરાબ રીતે બનેલા છે. મેઇન નારું તો અમારું આ ગામનું પહેલું યોગેશ્વર કૃષિ પાસેનું જે નારું છે એ જ નારું તમે જોવા જેવું જ છે કે રસ્તો કંઈ અલગ જાય છે અને નારું કંઈ ક્રોસ થાય છે. એટલે આવા નવા એન્જિનિયરો જો હશે તો ખબર નહીં રસ્તો બી કેવો બનશે. આ જોવા જેવું છે.
શું નામ તમારું?
મારું નામ જૈનિલ પટેલ, માનપુર.